અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા મલા ગાંધી કોલેજના ભામાશા હોલ ખાતે મોડાસા એકડા વિશા ખડાયતા કેળવણી મંડળની એંસીમી વાર્ષિક સામાન્ય સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી મોડાસા એકડા વિશા ખડાયતા કેળવણી મંડળના પ્રમુખ અલ્પેશભાઈ શાહ, આરસી મહેતા સહિત હોદ્દેદારો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહી અન્ય જિલ્લામાંથી આવેલા સમાજના સભ્યો અને આગેવાનોને આવકારી સામાન્ય સભામાં સમાજહિતના આયોજન માટેની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. આજ રોજ શ્રી મોડાસા એકડા વિશા ખડાયતા કોવાડિયા કેળવણી મંડળની એંસીમી સામાન્ય સભા જ્યારે મળવા જઈ રહી છે ત્યારે અમે તેનું ખૂબ જ સુંદર મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને એ કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. અને આ આયોજનમાં અમદાવાદ, મુંબઈ, વડોદરા, સુરત અને મોડાસા તેમજ મોડાસા પ્રદેશમાંથી સર્વે જ્ઞાતિજનો પધારવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેળવણી મંડળની મિટિંગ યોજાશે, જેમાં અગત્યના નિર્ણયો લેવાશે અને ત્યારબાદ મહિલા મંડળની પણ મિટિંગ યોજાશે, જેમાં પણ અગત્યના નિર્ણયો જ્ઞાતિ માટેના જે ઉપયોગી છે એ લેવાશે. એટલે આ આ સર્વે જ્ઞાતિજનો જે દૂર દૂરથી અત્રે ઉપસ્થિત થયા છે તેમને હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
મોડાસા એકડા વિશા ખડાયતા કોવડિયા કેળવણી મંડળની આજે એસીમી જનરલ સભા છે. આ જનરલ સભાના પ્રમુખ પદે આરસી મહેતા સાહેબ એટલે ડોક્ટર રાકેશભાઈ મહેતા, એમના અધ્યક્ષસ્થાને આ જનરલ સભાનું આયોજન થયેલું છે. આ જનરલ સભા મોડાસા મુકામે અમારા ચારે જણના ચારે જણના હોદ્દેદારો અને જેટલા જ્ઞાતિજનો છે એ સર્વે જ્ઞાતિજનો એકત્રિત થઈ સમાજના ઉત્થાન માટે કંઈક ને કંઈક કાર્ય કરવાના છે. તો આજે આ કાર્યક્રમ માટે મહિલા મંડળનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે. મહિલા ઉત્તર સમિતિની પણ ઓગણત્રીસમી આ જનરલ સભા છે. મહિલા ઉત્તર સમિતિએ જે જે કાર્યક્રમો કર્યા છે એ આપ સૌ અહેવાલમાં પણ જોઈ શકો છો. એટલે આજે આજની જનરલ સભામાં આપ સૌ સાથ સહકારથી અને સરસ આયોજનથી સુમેળ હા સુમેળથી આપણે આ કાર્યક્રમ નિહાળીશું અને કાર્યક્રમની અંત સુધી આપણે એક સાથે સંપીને રહીશું.
શ્રી મોડાસા એકડા વિસાખડાયતા કોવાડિયા કેળવણી મંડળની આજની એસીમી વાર્ષિક સાધારણ સભાની અંદર શ્રી મોડાસા એકડા વિસાખડાયતા કોવાડિયા મિત્ર મંડળના પ્રમુખના રૂએ શ્રી અલ્પેશભાઈ હસમુખલાલ શાહ, હું આપ સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત કરું છું, ઉમળકાભેર સ્વાગત કરું છું અને આજની આ મિટિંગની અંદર આપ શાંતિથી આપ આ મિટિંગ માણો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હસ્તે વિરમું છું.